હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે હું બનાવવા જઈ રહી છું દાલ ફ્રાય જીરા રાઈસ. દાલ ફ્રાય બનાવવા માટે મેં ચણાની દાળ લીધેલી છે, તુવેરની દાળ લીધેલી છે, મગની મોગર અને મગની ફોતરાવાળી દાળ લીધેલી છે. આ ત્રણેય દાળને આપણે મિક્સ કરીને કુકરમાં ધોઈ લઈશું. આ દાળને ત્યાં સુધી ધોઈશું જ્યાં સુધી તે ચોખ્ખા પાણીમાં સરખી થઈ ના જાય. ચોખ્ખા પાણીથી ધોઈ લીધેલા છે મેં. દાળ ડૂબે તેટલું આપણે પાણી એડ કરીશું, તેનાથી વધારે આપણે તેના અંદર પાણી એડ કરીશું નહીં. 15એક મિનિટ સુધી આપણે આ દાળને પલળવા દઈશું. દાળને આપણે પલળવા મૂકી દીધી છે 15 મિનિટ માટે. હવે રાઈસ પણ થોડીક વાર પલળવા દઈશું આપણે. મેં એક મોટો વાટકો રાઈસ લીધેલા છે, તે એડ કરી લો. બીજો પણ લીધેલો છે. આ રાઈસ દાળ ફ્રાય જીરા રાઈસ તમે 4 વ્યક્તિને સર્વ કરી શકશો. તેને પણ આપણે 4થી 5 પાણીમાં ધોઈને ચોખ્ખા કરી લઈશું. 3-4 વખત મેં રાઈસ ધોઈ લીધા છે મેં પાણી એડ કરીને. તેને પણ આપણે 15થી 20 મિનિટ સુધી પલળવા દઈશું. દાળને પલળે 15 મિનિટ થઈ ગઈ છે. તેના અંદર થોડુંક એવું આપણે અત્યારે મીઠું એડ કરી દઉં, થોડી હળદર એડ કરી દઈએ, સાથે ને સાથે અડધી ડોકલી જેટલું એટલે કે અડધો ચમચો જેવું તેલ એડ કરી દો અને આપણે તેને બાફવા મૂકી દઈશું. દાળને આપણે 1 સીટી ફૂલ અને 4 સીટી ધીમા તાપે કરવી. દાળને આપણે બાફવા મૂકી દીધી છે. સાઈડમાં બીજા ગેસ ઉપર આપણે રાઈસ પણ મૂકી દઈશું. રાઈસની અંદર પણ થોડુંક એવું આપણે મીઠું નાખી દઈએ અને થોડુંક એવું અંદર તેલ પણ એડ કરીશું. તેનાથી આપણો રાઈસ એકદમ છૂટો પડશે અને તેને સીજવા દઈશું. આપણા રાઈસ થઈ ગયા છે, 80% જેવા થઈ ગયા છે. તેને આપણે અલગ વાસણમાં કાઢી લઈશું. કાઢી લઈએ. થોડીક વાર તેને હલાવતા રહેવા અને રાઈસ થોડા ઠંડા થાય પછી આપણે તેને ઘીથી વઘારીશું. આપણી દાળ સરસ એવી કૂક થઈ ગઈ છે. આપણે તેનો વઘાર મૂકીશું. દાળનો વઘાર કરવા માટે વાસણ લીધું છે. આ દાળ હું ઘી અને તેલ બંને મિક્સ કરીશ. ઘી લીધું છે.
એક મોટો ચમચો તેલ લઈ લઈએ. તમે એકલું ઘી અથવા તેલમાં પણ વઘાર કરી શકો છો. જીરું એડ કરીએ. જીરું તતરે લસણ આદુ મરચાંની પેસ્ટ, હિંગ મિક્સ કરી દઈએ. લસણ મરચાં આદુની કચાશ જાય ત્યાં સુધી આપણે તેને સાંતળીશું. લાલ સૂકું મરચું, 3 એક લવિંગ, ડુંગળી ચોપ કરીને રાખી છે મેં, તે એડ કરી દઈએ. સરસ એવું તેમાંથી પણ તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને સાંતળી દઈશું. ખૂબ જ હેલ્ધી છે આ દાળ, છોકરાઓને પણ ખૂબ જ પસંદ આવશે, નાના મોટા દરેકને આવશે. ફ્રેન્ડ્સ, તમે પણ મારી ચેનલને આ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. અને આ રેસીપી તમને કેવી લાગી તે મારા કોમેન્ટ સેક્શનમાં ચોક્કસ જણાવજો. ટામેટું ક્રશ કર્યું છે તે બી એડ કરી દઈએ. મિક્સ કરી લઈશું સરસ એવું. ટામેટા થોડાક નરમ પડે ત્યાં સુધી આપણે તેને ચડવીશું. સરસ એવું કિનારો પર તેલ છૂટું પડી ગયું છે, ઘી છૂટું પડી ગયું છે. આપણે તેના અંદર મસાલા કરીશું. ગરમ મસાલો અડધી ચમચી, લાલ મરચું પાવડર દોઢેક ચમચી એડ કરું છું હું, તો તમે તમારા ટેસ્ટ એકોર્ડિંગ કરી શકો છો. ધાણા જીરું સ્વાદ અનુસાર, મીઠું એડ કરીએ. દાળ બાફતી વખતે પણ આપણે થોડુંક એવું મીઠું એડ કર્યું હતું, તો અત્યારે થોડુંક ઓછું મીઠું એડ કરીશું, પછી ટેસ્ટ કરીને તમે એડ કરી શકો છો. સરસ એવું મિક્સ કરી દઈએ. તેના અંદર હવે આપણે દાળ એડ કરી દઈશું. કુકરમાં જ મેં અડધો ગ્લાસ પાણી એડ કરીને લઈ લીધું છે. સરસ એવું મિક્સ કરી દઈએ. દાળ આપણી ઉકળે છે. જ્યારે દાળ આપણી ઉકળશે ત્યારે તમે તેનો મસાલો ટેસ્ટ કરીને વધઘટ કરી શકો છો. દાળ ફ્રાય આપણી ઉકળે છે ત્યાં સુધી આપણે જીરા રાઈસ તૈયાર કરી લઈશું. વાસણ લીધું છે, ઘી એડ કરીએ. રાઈસ ઘીમાં વઘારેલા ખૂબ જ સરસ લાગે છે. ઘી ગરમ થવા દઈશું.
ઘી ગરમ થઈ ગયું છે, જીરું એડ કરીએ અને થોડુંક જ એવું મીઠું આપણે ઘીની અંદર એડ કરીશું. મિક્સ કરી લઈએ અને થોડો થોડો કરીને આપણે તેની અંદર રાઈ ઉમેરી દઈશું. મિક્સ કરી લઈએ. હલકા હાથે મિક્સ કરવો. આપણી દાળ પણ સરસ એવી ઘટ થઈ ગઈ છે અને સાથે સાથે રાઈસ પણ તૈયાર છે. સર્વિંગ પ્લેટમાં નીકાળી લઈએ. રેડી છે આપણે દાળ ફ્રાય જીરા રાઈસ. તમને મારી રેસીપી કેવી લાગી ફ્રેન્ડ્સ, તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. Thank you for watching.